રાજ્યમાંથી અવારનવાર શંકાસ્પદ ઘી ઝડપાઈ રહ્યું છે ત્યારે પાલનપુરના ફૂડ વિભાગે શંકાસ્પદ ઘી ઝડપ્યું હતું. ધાનવી એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીને આધારે ફૂડ વિભાગે રેડ કરી હતી. રેડ દરમિયાન વિભાગને સત્યાવીસો કિલોનું સત્તર લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી મળી આવ્યું હતું. ઘીના નમૂના વિભાગે એફએસએલમાં મોકલ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સંવાદદાતા મોગજી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. મોગજી, પાલનપુરના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને અખાદ્ય ઘી ઝડપાયું છે.
જી તુરલ, પાલનપુર ફૂડ એન્ડ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી હતી તેમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો છે. પાલનપુરની ધાનવી એન્ટરપ્રાઇઝ નામની જે પેઢી હતી તેમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની જે બાતમી મળી હતી અને બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ કરી હતી અને રેડના રેડ કરતા તમામ જે શંકાસ્પદ ઘીનો જથ્થો છે તે સત્યાવીસ કિલો જેટલો જથ્થો ઝડપાયો છે અને સત્તર લાખ રૂપિયા જેટલી તેની રકમ થાય છે. એટલે કે સત્તર લાખ રૂપિયાનો સત્યાવીસો કિલોગ્રામ જથ્થો જે ઘીનો ઝડપાયો હતો તે સીઝ કરીને તેના સેમ્પલ લેવામાં આવે છે અને આ સેમ્પલ પરીક્ષણમાં મોકલવામાં આવે છે. એટલે કે શંકાસ્પદ જે ઘીનો જથ્થો હતો તે આ જગ્યાએ બની રહ્યો હતો અને તેને લઈને આ ફૂડ વિભાગે બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. અત્યારે તેમના સાત અલગ અલગ નમૂના લેવામાં આવ્યા છે અને તેને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યો છે. અગાઉ પણ આ ફેક્ટરીમાં જથ્થો ઝડપાયો હતો અને તેને દંડ પણ ફટકાર્યો હોવાનું સામે આવી રહ્યું છે. એટલે કે ફૂડ એન્ડ વિભાગે જે બાતમી મળી છે તેના જે કંપની હતી, જે પેઢી હતી તેમાં રેડ કરી હતી અને આ શંકાસ્પદ ઘીનો અત્યારે જથ્થો ઝડપી પાડ્યો હતો. જી.
ધન્યવાદ મોગજી.